કાં તો કોઈ બાયો ચડાવે આમ બધા પહેલવાનો. કિંગ કોંગ દારાસિંહ નથી રહ્યા, પછી બીજાનું શું ગજું? શું છે નિત્ય નૂતન પ્રકાશ? આ સામાન્ય માણસ છે, એની પાસે એ કાંઈ નથી ને એની પાસે કાંઈ નથી, એ કાંઈ જાણતો નથી, એનું કાંઈ કોઈ નથી, એનું કાંઈ નથી. એટલું રાખો ને તોય ઘણું.
એ તો ઓપન સિક્રેટ છે.
નેકેડ ટ્રુથ, ઓપન સિક્રેટ, નગ્ન સત્ય, ખુલ્લા રહસ્ય.
હા.
જીતુ પ્રભુ કે હાડું કરવું શું?
સવારે બાથરૂમ એમ કે શાવર લેતા હતા ને એ વખતે એમ કે મેં કુછ નહીં, મેં કુછ નહીં જાનતા, એમ કે એવું થોડે એમ કે આપણે આવી રીતે રહીએ તો એમ કે એકદમ હળવું ફૂલ લાગ્યું એવી વસ્તુ થોડી વાર માટે આમ કે, પણ હા, આ બહુ ટોપ સિક્રેટ છે એમ.
હમ કુછ નહીં, હમારા કુછ નહીં, હમ કુછ નહીં જાનતે, હમ કુછ નહીં કરતે, મહાચિદાકાશ હી મહાચિદાકાશ, જો હૈ સો હૈ.
હમ કુછ નહીં જાનતે.
પણ એમ જ છે, એમ નો રહ્યો તોય એમ જ છે, અને નથી એવું રહ્યો તોય એમ જ છે. એ નથી એવું છે જ નહીં, એમ છે એ જ છે. એટલે પૂર્ણમદઃ પૂર્ણમિદમ.
શિખીધ્વજ રાજા બોલ્યો, હે વિદ્વાનોમાં ઉત્તમ દેવપુત્ર, જેના વિશે આ સર્વ શબ્દાદિક વિષયો અનુભવાય છે અને જે વડે બુદ્ધિ દ્વારા શુભ અશુભ તથા ઇષ્ટ અનિષ્ટનો નિર્ણય કરાય છે, તે નિર્મળ ચૈતન્ય માત્ર જ્ઞાન સ્વરૂપ હું છું. એવા મારા શુદ્ધ જ્ઞાન સ્વરૂપમાં જે મેલ લાગવો તે કાંઈ કારણપૂર્વક છે કે વગર કારણે વળગેલો છે તે હું જાણતો નથી.
ફરીથી.
હે વિદ્વાન, શિખીધ્વજ રાજા બોલ્યો, હે વિદ્વાનોમાં ઉત્તમ દેવપુત્ર, જેના વિશે આ સર્વ શબ્દાદિક વિષયો અનુભવાય છે અને જે વડે બુદ્ધિ દ્વારા શુભ અશુભ તથા ઇષ્ટ અનિષ્ટનો નિર્ણય કરાય છે, તે નિર્મળ ચૈતન્ય માત્ર જ્ઞાન સ્વરૂપ હું છું.
હા,
એવા મારા શુદ્ધ જ્ઞાન સ્વરૂપમાં જે મેલ લાગવો તે કાંઈ કારણપૂર્વક છે કે વગર કારણે વળગેલો છે તે હું જાણતો નથી અને હજી ખરું પરમપદ સમજ્યો નથી. વળી હે મહારાજ, પોતાના સ્વરૂપમાં જણાતો એ મેલ મિથ્યા છે તો પણ હું તેનો ત્યાગ કરવાને સમર્થ થતો નથી, તેથી મને ખૂબ જ દુઃખ થાય છે. કુંભમુનિ બોલ્યા, હે મહાપરાક્રમી રાજા શિખીધ્વજ, તમને એવો મોટો કયો મેલ વળગ્યો છે કે જેથી તે ભલે સત્ય હો કિંવા મિથ્યા હો, પરંતુ તમે અજ્ઞાની થઈ રહ્યા છો?
શિખીધ્વજ રાજા બોલ્યા, ચિત્તરૂપી વૃક્ષના બીજરૂપ અહંકાર જ મને મેલરૂપે વળગ્યો છે. તેનો ત્યાગ કરવાનું કૌંસમાં બરાબર હું જાણતો નથી, કેમ કે વારંવાર ત્યાગ કર્યો છતાં તે પાછો ફરીથી દેખાય છે. કુંભમુનિ બોલ્યા, દરેક પ્રકારના કાર્ય કારણમાંથી પેદા થાય છે એ વાત જગ જાહેર છે. તે સિવાય કારણ વિનાનું જો કાંઈ કાર્ય જોવામાં આવે તો તે બે ચંદ્રમાની પેઠે ભ્રાંતિ માત્ર જ છે, વાસ્તવિક રીતે તે છે જ નહીં. કારણથી કાર્ય ઉત્પન્ન થાય છે, જેમ કે અહંકારથી આ સંસારરૂપી અંકુર ઉત્પન્ન થાય છે.
ઊંધું છે. કાર્યથી કારણ ઉત્પન્ન થાય છે એવું ન આવે.
કારણથી કાર્ય.
હા
કારણથી કાર્ય ઉત્પન્ન થાય.
હા.
દરેક કુંભમુનિ બોલ્યા, દરેક પ્રકારના કાર્ય કારણમાંથી પેદા થાય છે એ વાત જગ જાહેર છે. તે સિવાય કારણ વિનાનું જો કંઈ કાર્ય જોવામાં આવે તો તે બે ચંદ્રમાની પેઠે ભ્રાંતિ માત્ર જ છે, વાસ્તવિક રીતે તે છે જ નહીં. કારણથી કાર્ય ઉત્પન્ન થાય છે, જેમ કે અહંકારથી આ સંસારરૂપી અંકુર ઉત્પન્ન થાય છે. આ નિયમ પ્રમાણે તમે હમણાં એ અહંકારનું કારણ શોધી કાઢી મને કહો. શિખીધ્વજ રાજા બોલ્યો, હે તત્વવેત્તાઓમાં શ્રેષ્ઠ દેવપુત્ર, દેહાદિક પદાર્થોનું જે જાણવું છે તે જ આ હું છું એવા અહંકારરૂપી દોષનું કારણ છે. માટે જે રીતે એ શાંત થાય તે આપ કહો. ચેતન સ્વરૂપ દ્રષ્ટા દેહ આદિ દ્રશ્ય પદાર્થોમાં પ્રકટ થાય એટલે તે દ્રશ્ય દેહાદિક હું છું એવો અહંકાર સ્થિર થઈ રહે છે. માટે હે મહારાજ, એ અહંકારની શાંતિને માટે દ્રશ્યની શાંતિનો ઉપાય પણ આપ કહો. કુંભમુનિ બોલ્યા, દેહાદિક પદાર્થોનું કૌંસમાં તેઓ છે એમ જાણવું, દેહાદિક પદાર્થોનું કૌંસમાં તેઓ છે એમ કૌંસ પૂરો જે જાણવું તેનું પણ શું કારણ છે તે એક વખત તમે મને કહો. એ કારણ તમારા જાણવામાં છે. તે વિશે તમે કહ્યા પછી તમારું બતાવેલું એ કારણ જે ક્રમથી કારણ જ ન રહે એ ક્રમમાં હું તમને બોધ કરીશ. દ્રશ્ય દર્શન રૂપે રહેલું જ્ઞેય જ્ઞાનનું, નીચે ટાંચ છે, જાણવા યોગ્ય દેહાદિક પદાર્થોનું જાણવું તે દ્રશ્ય દર્શન રૂપે રહેલ જ્ઞેય જ્ઞાનનું મિથ્યાપણું હોવાથી ખરું જોતા તેનું કાંઈ પણ કારણ નથી, છતાં તમારી નજરમાં જે કારણ રૂપે આવ્યું હોય તે તમે કહો. શિખીધ્વજ રાજા બોલ્યો, હે દેવપુત્ર, જ્ઞેય જ્ઞાનને આધારે સ્ફુરેલા એ દ્રશ્ય દર્શનનું કારણ શોધવા જતાં દેહાદિક સર્વ પદાર્થોની સત્તા જ તેના કારણરૂપ જણાય છે. કૌંસમાં કેમ કે જો કે દેહાદિક પદાર્થો હોય તો જ તેનું જાણવું બની શકે તથા જ્ઞેય અને જ્ઞાન કે દ્રશ્ય દર્શન આદિ વિભાગ પડી શકે. કૌંસ પૂરો. જેમ પવનનું સ્ફુરવું જ પવનના સમૂહ રૂપે દેખાય છે તેમ જ્ઞાન જ, નીચે ટાંચ છે, જાણવું જ તેમ જ્ઞાન જ પદાર્થોની સત્તાને લીધે તે રૂપે બની જઈ અસત્યના જેવા દેહાદિક આકારોને રૂપે ભાસે છે. એ સર્વ મારા દેહાદિક પદાર્થોની સત્તાનો અભાવ ટાંચ છે, દેહાદિક પદાર્થો છે જ નહીં તેવું ભાન થવું તે મારા અનુભવમાં ઉતરતો નથી કે જે વડે ચિત્તના બીજરૂપ અહંકારનું જ્ઞાન ટાંચ છે, હું દેહાદિ પદાર્થરૂપ છું એવી સમજણ નિવૃત્ત થઈ જાય. જેમ પવનનું સ્ફુરવું જ પવનના સમૂહ રૂપે દેખાય છે, તેમ જ્ઞાન જ પદાર્થોની સત્તાને લીધે તે રૂપે બની જઈ અસત્યના જેવા દેહાદિક આકારોને રૂપે ભાસે છે. એ સર્વ દેહાદિક પદાર્થોની સત્તાનો અભાવ મારા અનુભવમાં ઉતરતો નથી કે જે વડે ચિત્તના બીજરૂપ અહંકારનું જ્ઞાન નિવૃત્ત થઈ જાય. કૌંસમાં માટે એ પદાર્થ સત્તાનો અભાવ આપ મને સમજાવો. કુંભમુનિ બોલ્યા, જો કદાચિત દેહાદિક પદાર્થોની સત્તા વિદ્યમાનપણું હોય તો તે જાણવાનો વિષય હોવાથી હજી તમારું જાણવું પણ ઘટી શકે, પરંતુ દેહ આદિ પદાર્થોની સત્તાનો અભાવ હોવાથી કૌંસમાં વસ્તુતઃ એ કશું પણ ન હોવાને લીધે તમારું એ જાણવું વિષય રૂપે કોને ગ્રહણ કરે? શિખીધ્વજ રાજા બોલ્યો, જેમ પ્રકાશ અંધારારૂપ ન કહી શકાય તેમ જે પદાર્થનું સ્વરૂપ પ્રત્યક્ષ આદિ પ્રમાણથી અનુભવમાં આવતું હોય તેને મિથ્યા કેમ કહી શકાય? હે દેવપુત્ર, આ દેહ અવયવોવાળો છે, ક્રિયા કરે છે અને સુખ દુઃખના ફળ ભોગવે છે. તે સદાકાળ આપણા જોવામાં અને અનુભવવામાં પણ આવે છે, તો પછી તે નથી એવું ઉલટું કેમ કરી શકાય? કુંભમુનિ બોલ્યા, હે રાજા, કાર્યનું કાંઈ પણ કારણ જ ન હોય તે કાર્ય ખરું જોતા છે જ નહીં. અને તે જે દેખાય છે તે વહેમ છે. જેમ કાંઈ વૃક્ષ આદિ પદાર્થ બીજ વિના ઉત્પન્ન ન થાય તેમ કારણ વિના કૌંસમાં સ્વપ્ન દેહની પેઠે કાર્યરૂપે જણાતું આ શરીર પણ કૌંસમાં વસ્તુતઃ કોઈ દિવસ છે જ નહીં. જે કાર્ય કારણ વિના પોતાની દ્રષ્ટિ આગળ સત્યની પેઠે અનુભવવામાં આવતું હોય તે ઝાંઝવાના જળની પેઠે માત્ર દ્રષ્ટાની જોનારની ભ્રાંતિથી જ દેખાય છે એમ તમે સમજો. આ દેહ આદિ નહીં હોવા છતાં મિથ્યા ભ્રાંતિથી જ ઝાંઝવાના જળની પેઠે દેખાય છે. જેમ અતિ પ્રયત્નવાળો મનુષ્ય હોય તો પણ તેને ઝાંઝવાનું જળ મળતું નથી, કેમ કે તે મિથ્યા છે, તેમ દેહાદિકનું પણ મિથ્યાપણું જ તમારે સમજવું. શિખીધ્વજ રાજા બોલ્યો, વાંઝણી સ્ત્રીને બાળક જ ન હોય એટલે તે બાળકના ઘરેણાં શોભે છે કે નહીં એ શંકા થતી નથી. તે જ પ્રમાણે જેમ બે ચંદ્ર કદી હોઈ શકતા નથી તેમ આ દેહ આદિ બધા મિથ્યા છે. કુંભમુનિ બોલ્યા, હે શિખીધ્વજ રાજા, કારણ વિના કૌંસમાં સ્વપ્નની પેઠે કારણ વિના સ્વપ્નની પેઠે કાર્યરૂપે દેખાતું આ દેહાદિ હાડકાનું પાંજરું ઉત્પન્ન જ નહીં થયેલું હોવાથી વસ્તુતઃ છે જ નહીં એમ તમે જાણો. શિખિધ્વજ રાજા બોલ્યો, હે મહામુનિ દેવપુત્ર, હાથ પગ આદિ અવયવોવાળા અને નિત્ય અનુભવમાં આવતા આ શરીરનું કારણ તેના પિતા શા માટે નથી? કુંભમુનિ બોલ્યા, જે પદાર્થની સત્તા જ નથી તેનું કારણ તેના પિતા આદિ પણ ક્યાંથી હોઈ શકે? જે પિતાને તમે કારણ ગણો છો તેનું કોઈ કારણ નથી એટલે તે મિથ્યા છે, અને મિથ્યા પદાર્થથી જે થાય તે સત્ય હોય કે? સર્વ પદાર્થનું અને કાર્યોનું જે કારણ છે તે બીજ કહેવાય છે.
એટલે પિતાને મિથ્યા કેવી રીતે કીધા?
જે પદાર્થોની સત્તા એટલે એમ કીધું કે પુત્રનું કારણ પિતા કેમ નહીં? તો પુત્ર જ નથી, મિથ્યા જ નથી, તો એનો પિતા કેવી રીતે હોય? એમ પણ.
એવું નથી કીધું.
હા,
પિતા મિથ્યા છે એટલે પુત્ર મિથ્યા છે એવું કીધું.
જો જે પદાર્થની સત્તા જ નથી.
તમે ઊંધું કહો. પિતા શિખિધ્વજે એવી શંકા કરી કે પુત્ર કેવી રીતે મિથ્યા નથી? પિતાથી પુત્ર છે એટલે કારણ છે એમ. પુત્ર નથી એટલે પિતા નથી એવું નથી કીધું.
એવું.
પિતા નથી એટલે પુત્ર નથી, એટલે પણ પિતા છે એટલે પુત્ર કેમ નથી એમ કેવું છે. એટલે અમારું કેવું છે કેમ પિતા, કઈ રીતે પિતા નથી?
હા, પણ એમાં એમને જવાબમાં જો
એ તો પછી આગળ આગળ જશે, એ પછી બ્રહ્મ નથી, પછી ઈશ્વર નથી એમ.
હા, બીજી લીટીમાં એમ કીધું, જો હમણાં પિતા નથી.
પણ પિતા નથી એ કેવી રીતે એમ અમારું કેવું છે.
હા, પણ એમણે એવું કીધું, જે પદાર્થની સત્તા જ નથી તેનું કારણ તેના પિતા આદિ પણ ક્યાંથી હોઈ શકે? એટલે પુત્રની જ સત્તા નથી તો એના પિતા ક્યાંથી હોય એમ એવી રીતે.
પછી આગળ વાંચો.
પણ આનું કેવું એમ છે ને કે પિતાથી પુત્ર છે એટલે પિતાની સત્તા છે, એટલે એમ ચાલે છે.
હા, એને એવું કીધું. હા, પણ ચુડા.
એટલે એમ ચાલે એટલે પછી પિતાની સત્તા કેવી રીતે નથી? તો પછી જે બ્રહ્મની સત્તા નથી, એટલે પછી ઈશ્વરની સત્તા નથી, પરમ સત્તા પરબ્રહ્મ જ છે એમ.
હા, એમ છે.
એટલે અનંત સત્તા ચિદાકાશ જ છે એમ જાય છે. પણ અમારું કહેવું છે કે પિતાને કારણ કીધું એ પિતાની સત્તા કેમ નથી? આગળ જઈને બતાડતા જાય એ વસ્તુ અલગ છે, પણ પિતાની સત્તા કેવી? પુત્ર તો એમ લાગે ને હું પિતાથી છું, તો પિતા કેમ નથી? એનો શું જવાબ?
આમાં લખ્યું ને આગળ લીટીમાં કે પિતાનું કોઈ કારણ નથી એટલે એ મિથ્યા છે, એટલે પિતા નથી. એ પછી લખેલું.
એ તો પછી સિક્વન્સમાં કીધું, સૌથી પહેલી લાઈનમાં જ કીધું કે જેનું અસ્તિત્વ જ નથી એનો બાપ ક્યાંથી હોય એમ.
હા, પહેલી લાઈનમાં તમે કીધું. હા, અને પછી એમ કીધું કે પિતાનું
આ પણ
એટલે
એટલે એમનો અસ્તિત્વ નથી એવું ન કહી શકાય ને.
કોઈ કારણ નથી, કારણ પિતા નથી.
હું છું એવું લાગે છે ને બધાને મરી ગયા સુધી, એટલે તો હું છું તો પછી એમ કહી શકે કે ભાઈ હું પિતાથી છું, તો પિતા નથી એ કઈ રીતે? હું નથી એ તો પિતા નથી એટલે હું નથી, પણ પિતા નથી કેવી રીતે એમ કેવું છે. હું નથી એટલે પિતા નથી એમ કેવો એવું તો કહી ન શકાય, કારણ કે હું છું એવું મરી ગયા સુધી બધાને લાગે છે.
ને ખ્યાલ આવ્યો. કહી દેવું એટલે પતી ગયું એવું ન કહેવાય. આપણે અનુભવાવું એટલે ત્યાં સંતોષ થાય, પૂરું થાય, સમાધાન થાય. એટલે હું નથી એવું કોઈને લાગતું નથી, એટલે હુંની સત્તા જ નથી એમ કહી દેવું એટલે પતી જતું નથી. કારણ કે બધાને મરી ગયા સુધી હું આ છું એવું લાગે જ છે, આ જ હું છું એમ. તો એનું કારણ પછી પિતા લેવાય, પણ પિતાની સત્તા નથી, પિતા નથી એ કેવી રીતે એમ અમારું કહેવું છે. પછી તો એવી રીતે તમે સિક્વન્સ કહો છો એટલે કારણ કાર્યથી એમ કહો છો કે પછી બ્રહ્મા નથી, સૃષ્ટિકર્તાનો સંકલ્પ નથી, પછી ચિદાભાસ, સમષ્ટિ ચિદાભાસ, સમષ્ટિ મોટો જીવ કલ્પના ઈશ્વર નથી, એ પરમસત્તા પરબ્રહ્મથી ભિન્ન કાંઈ નથી. એમ કરી કરીને પરમસત્તા પરબ્રહ્મ છે એમ સીધા. જો કે આપણે તો કહી દીધું હમણાં કે જે સાક્ષી હોય કોઈ દિવસ સાક્ષ્ય ન હોય, અને સાક્ષીમાં સાક્ષ્ય નથી, અને સાક્ષી સાક્ષ્યમાં નથી, અને સાક્ષીને કોઈ દિવસ સાક્ષ્ય પોતે છે એવું લાગે જ નહીં.
સબ્જેક્ટ.
અને બીજું કે આખો અખંડ સાક્ષી હોય, અનંત અખંડ અભેદ મહાચૈતન્ય પ્રકાશ જ હોય, તો એમાં વિકલ્પ માટે જગ્યા નથી, માટે સાક્ષ્ય કાંઈ નથી. એટલે સાક્ષ્ય પોતે કાંઈ નથી. આપણે એ રીતે કહી દીધું. આ એમ આ પ્રકાશથી આપણે કીધું, અને એ પ્રક્રિયાથી કહે છે, ખબર પડે, પરંપરાથી કહે છે. આપણે પરંપરાથી ડાયરેક્ટ કીધું આપણે કે ડાયરેક્ટ એટલે સીધો, એટલે સ્વયં સહજ, એટલે આખો અનંતપૂર્ણ પ્રકાશ છે, બરાબર છે. તો એ સ્વસંવેદ્ય છે અને સહજ નિર્વિકલ્પ છે. હમણાં અમને અંદર એવું આવ્યું કે જાણવું એમાં પોતામાં પોતાનું જાણવું એવું બીજું જાણવું નથી. જાણવું એવું પોતામાં પોતાને જાણવું એવું બીજું જાણવું નથી. અને બીજું જાણવું એમાં પોતામાં પોતે ન હોય એવું બીજું જાણવું એ પણ નથી. જાણવું એક એનું કેવળપણું છે, જાણવું એનું કેવળપણું છે, જાણવું એનું પોતામાં પોતાનું જાણવું એવું બીજું જાણવું નથી, એટલે એનું કેવળપણું છે. અને જાણવું એ પોતે ન હોય એવું જાણવું, એવું બીજું જાણવું પોતામાં નથી, એવું જાણવુંનું કેવળપણું છે. તો એ જ અનંત શુદ્ધ ચિદાકાશ છે. હવે આ વસ્તુ આમાં ન આવે, પ્રક્રિયામાં ન આવે. આમાં જાણવું એ આવ્યું કે તમારું નથી એને જાણવું એ જાણવું નથી, સમજાય છે કે નહીં? એ પણ એક રીતે સમજાવે છે અને એ બરાબર છે, પણ આ સીધો પ્રકાશ છે, એટલે પ્રકાશ છે એનું બીજું, એને પોતાને પ્રકાશવા પણ બીજું પ્રકાશપણું નથી, અને પ્રકાશ પોતામાં બીજું હોય અને એનું પ્રકાશવું એવું બીજું પ્રકાશપણું પણ નથી. પોતાનું પ્રકાશપણું પણ નથી, પ્રકાશપણું જ છે કેવળ.
અને પોતાને પ્રકાશવાપણું એવું બીજું પ્રકાશપણું નથી, અને પોતામાં ન હોય એવું બીજું પ્રકાશવાપણું એવું પ્રકાશપણું પણ નથી, અને કેવળ પ્રકાશપણું છે. ક્લિયર થાય છે? એટલે કેવળ સ્વસ્વરૂપ કેવળ મહાચિદાકાશ છે, સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયંપૂર્ણ સ્વસ્વરૂપ. ક્લિયર થાય છે? એટલે ધારો કે એમ કે બીજું જણાવવું એમ કહીએ તો પછી પ્રકાશનું પોતામાં પોતાનું બીજું જાણપણું નથી, જાણવું પડવું નથી, તો પોતામાં બીજું ન હોય એનું જાણવું પણ તો હોય છે. બીજું કે પ્રકાશ અનંત અખંડ અભેદ છે, આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે. એટલે બીજી વસ્તુ માટે બીજી જગ્યા નથી, બીજી જગ્યા પણ નથી, બીજી વસ્તુ પણ નથી. એટલે પોતામાં ન હોય એવું બીજું જાણપણું પણ નથી, પોતામાં પોતાનું જાણપણું હોય એવું બીજું જાણપણું પણ નથી, અને પોતે કેવળ પ્રકાશ છે. સમજાય? એટલે ત્યાં જ્ઞાન પણ ન કહેવાય અને પ્રકાશ જ કહેવાય. જાણપણું કયો એટલે સેકન્ડરી આવે. આપણે ન્યૂ બ્રાન્ડ એમ કહીએ ને, એમ પેટી પેક, અને પછી સેકન્ડ હેન્ડ એમ કહીએ ને, તો સેકન્ડ હેન્ડ જ્ઞાન સેકન્ડ હેન્ડમાં આવે, અનુભવ સેકન્ડ હેન્ડમાં આવે, સાક્ષાત્કાર દર્શન સેકન્ડ હેન્ડમાં આવે, અને પ્રકાશ કેવળ પ્રકાશ છે તો એ નેટ કહેવાય, એબ્સોલ્યુટ કહેવાય.